પ્રશ્ન: પરપોટા માટે સૂત્ર PI minus PO બરાબર 4S upon R સાબિત કરો. પરપોટા માટે સૂત્ર PI minus PO equal to 4S upon R સાબિત કરો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આર ત્રિજ્યાવાળો પરપોટો ધ્યાનમાં લો. સ્ટુડન્ટ, આ જે પરપોટો છે એની ત્રિજ્યા છે સ્મોલ આર. પરપોટાના અંદરના દબાણને આપણે પીઆઈ કહી દઈએ. પીઆઈ એ પરપોટાની અંદરનું દબાણ છે અને પરપોટાની બહારના દબાણને આપણે પીઓ કહી દઈએ. પીઆઈ શું છે? પરપોટાની અંદરનું દબાણ. પીઆઈ બરાબર પરપોટાની અંદરનું દબાણ, પીઓ બરાબર પરપોટાની બહારનું દબાણ. સ્ટુડન્ટ, હું તમને અહીંયા એક પ્રશ્ન પૂછું છું, કયું દબાણ વધારે હશે, પીઆઈ કે પીઓ? વિચારો. દેખો, ધારો કે આ પાત્ર છે, એમાં આપણે પ્રવાહી ભર્યું અને આ જે સપાટી છે એ સમક્ષિતિજ સપાટી છે, તો અંદરના દબાણને આપણે પીઆઈ કહી દઈએ અને બહારના દબાણને આપણે પીઓ કહી દઈએ. તો અહીંયા શું થઈ રહ્યું છે? પીઆઈ બરાબર પીઓ. પણ હવે પાત્ર દોરતો નથી, તમે સમજી શકો છો. દેખો, આવી સપાટી છે, અંદરનું દબાણ આપણે પીઆઈ બતાવીએ, બહારના દબાણને આપણે પીઓ બતાવીએ, તો આ પરિસ્થિતિમાં કોણ વધારે હશે? પીઆઈ વધારે હશે. પછી કારણ કે આ સપાટી આમ હતી ને, એની જગ્યાએ આમ બની ગઈ, તો કયું દબાણ વધારે હશે? પીઆઈ. હવે સપાટી આમ છે, એની જગ્યાએ આમ થઈ જતી હોય તો, આવી સપાટી આવી જતી હોય તો આને આપણે પીઆઈ કહી દઈએ અને આપણે પીઓ કહી દઈએ. તો મને જણાવો, કયું દબાણ વધારે હશે? પીઓ વધારે હશે ને? PO is greater than PI. તો અહીંયા વિચારો, કયું દબાણ વધારે છે, પીઆઈ કે પીઓ? આ પ્રકારની આકૃતિ બની રહી છે ને? તથા PI is greater than PO.
સ્ટુડન્ટ, આપણે અહીંયા છે ને PI minus PO equal to 4S by R સૂત્ર સાબિત કરવાનું છે. એટલે આપણે આ જે સૂત્ર સાબિત કરીએ છીએ એના માટે એપ્રોચ કયો છે તો એ જોઈ લઈએ. તો આપણે શું કરવાના છીએ? આ જે પરપોટો છે ને એને થોડો ફૂલાવી અને ત્રિજ્યામાં ડેલ્ટા આર જેટલો વધારો કરીશું. તો પરપોટાની ત્રિજ્યામાં વધારો કરવા માટે આપણે શું કરવું પડે? કાર્ય કરવું પડે. તો આપણે શું કરીશું? કાર્યની ગણતરી બે રીતથી ગણીશું. એક તો કાર્ય છે ને, આપણે જે ધોરણ 11નું આપણું જે પહેલા ભાગનું જે છઠ્ઠું ચેપ્ટર હતું ને, કાર્ય ઉર્જા પ્રમેય, આમાં કાર્યની વ્યાખ્યા હતી, કાર્ય બરાબર બળ ગુણાકારમાં સ્થાનાંતર. એક આ સૂત્રથી આપણે કાર્ય ગણીશું અને બીજું કાર્ય એ આપણે પૃષ્ઠતાણની વ્યાખ્યા જે આપણે ડિટેલમાં સમજ્યા આગળના લેક્ચરોમાં, યાદ છે ને? S equal to E by delta A. એક મુક્ત સપાટી, અહીંયા પરપોટો છે એને બે મુક્ત સપાટી આવે તો S equal to E by 2 delta A, બરોબર ને? ઉર્જા, ઉર્જા એટલે કાર્ય, તો અહીંયા ડબલ્યુ મૂકી દઈએ તો ટુ ડેલ્ટા એ થશે અહીંયા. તો અહીંયાથી આપણે કાર્યને કર્તા બનાવીએ તો કાર્ય બરાબર શું થશે? ટુ એસ ડેલ્ટા એ. તો આપણે અહીંયા શું કરવાના છીએ? કાર્યની ગણતરી કરવાના. પરપોટાને ફૂલાવીને એની ત્રિજ્યામાં ડેલ્ટા આર જેટલો વધારો કરીએ તો એના માટે થતું કાર્ય ગણીશું. કાર્ય એક આ સૂત્રથી ગણીશું, આને આપણે સમીકરણ નંબર 1 કહી દઈશું અને પૃષ્ઠતાણની વ્યાખ્યા પરથી આપણે કાર્ય ગણીશું, એને આપણે સમીકરણ નંબર 2 કહી દઈશું. અને પછી સમીકરણ 1 અને 2નું યોગ્ય સાદુરૂપ આપીને સરખાવીને આપણે આગળ સાબિત કરવાનો પ્રયત્ન કરશું સૂત્ર PI minus PO equal to 4S upon R. તો આટલું યાદ રાખજો, કાર્યની બે વ્યાખ્યા લેવાની છે, એક કાર્ય બળ ગુણાકારમાં સ્થાનાંતરના કોન્સેપ્ટથી અને બીજું પૃષ્ઠતાણની વ્યાખ્યા પરથી. અહીંયા જે પરિસ્થિતિ બતાવી છે એ આકૃતિ એની બતાવી છે. હવે આ છે આપણી આકૃતિ એ છે અને અહીંયા આપણે દોરી રહ્યા છીએ આકૃતિ બી. હવે આકૃતિ બીમાં દર્શાવ્યા પ્રમાણે પરપોટાને ફૂલાવીને તેની ત્રિજ્યામાં ડેલ્ટા આર જેટલો વધારો કરવામાં આવે છે. શું લખ્યો મુદ્દો? બરોબર સમજી લો તમે.
તો શરૂઆતની ત્રિજ્યા કેટલી હતી? આ એનું કેન્દ્ર આર. હવે એને ફુલાવીને એની ત્રિજ્યામાં વધારો કરવામાં આવે છે ડેલ્ટા આર જેટલો. તમારે આકૃતિ વ્યવસ્થિત દોરવાની. આ જે વધારો છે ને, આ વધારો, એ વધારો કેટલો છે? ડેલ્ટા આર જેટલો. તો પછી પરપોટાની નવી ત્રિજ્યા કેટલી થઈ જશે બોલો? સ્મોલ આર વત્તા ડેલ્ટા આર થઈ જશે ને? નવી ત્રિજ્યા કેટલી થઈ ગઈ? સ્મોલ આર વત્તા ડેલ્ટા આર. તો પોઈન્ટ ખબર પડી ગઈ આપણે કે આકૃતિ એ છે એમાં જે આર ત્રિજ્યાવાળો પરપોટો હતો અને આકૃતિ બીમાં આપણે ફૂલાવીને એની ત્રિજ્યામાં ડેલ્ટા આર જેટલો વધારો કર્યો છે. આ માટે કરવું પડતું કાર્ય બે રીતે ગણી શકાય. આ માટે કરવું પડતું કાર્ય બે રીતે કરી શકાય. એટલે આપણે કાર્યની બે વ્યાખ્યાઓ પરથી આનું કાર્ય ગણી રહ્યા છીએ. તો આ જરૂરી મુદ્દાઓ સ્ટુડન્ટ તમે લખી નાખો. કાર્ય બરાબર બળ ગુણાકારમાં સ્થાનાંતર. આ ચેપ્ટરમાં આપણે બળ કેવી રીતે લાવીએ છીએ? દબાણ ગુણાકારમાં ક્ષેત્રફળ. F બરાબર P into એ સૂત્રથી લાવીએ છીએ ને આપણે. તો અહીંયા દબાણનો તફાવત કેટલો થવાનો? PI minus PO. અને ક્ષેત્રફળ કેટલું થવાનું છે? પરપોટાનું ક્ષેત્રફળ. પરપોટાનો આકાર કેવો હોય? ગોળ, રાઈટ? આવી રીતે બળ બરાબર દબાણ ગુણાકારમાં ક્ષેત્રફળ. દબાણ કેટલું? PI minus PO. અને ક્ષેત્રફળ કેટલું આવશે? 4 pi R square, right? તો આપણે શું કરીએ છીએ? બળની કિંમત મૂકી રહ્યા છીએ. તો આ કાર્યને હું W1 કહી દઉં. તો W1 બરાબર બળ ગુણાકારમાં સ્થાનાંતર. બળ એટલે દબાણ ગુણાકારમાં ક્ષેત્રફળ, PI minus PO into 4 pi R square ને સ્થાનાંતર. તો શરૂઆતની ત્રિજ્યા કેટલી હતી? R1 બરાબર R. અને નવી ત્રિજ્યા કેટલી થઈ ગઈ? R2 બરાબર R plus delta R. તો આટલું સ્થાનાંતર થયું ને? તો સ્થાનાંતરને આપણે ડેલ્ટા આર કહી દઈએ અને આને આપણે સમીકરણ નંબર 1 આપી દઈએ. હવે પૃષ્ઠતાણની વ્યાખ્યા પરથી પરપોટાને બે મુક્ત સપાટી હોવાથી, પરપોટાને બે મુક્ત સપાટી હોવાથી S બરાબર E by 2 delta A. અને ઉર્જા એટલે સંગ્રહાયેલી ઉર્જા એટલે કરવું પડતું કાર્ય W 2 delta A. આ જે કાર્ય W છે એને આપણે W2 પણ કહી શકીએ. આથી W2 બરાબર શું આવ્યું? આ 2S delta A. W2 બરાબર આવ્યું 2S delta A. અહીંયા સુધી જોઈ લો સ્ટુડન્ટ. હવે તમારે છે ને સ્ટુડન્ટ, ડેલ્ટા એ છે ને એની ગણતરી કરવાની થશે. Is equal to 2S A2 minus A1. A1 એટલે 4 pi r square, A2 એટલે 4 pi r plus delta r whole square. A2 minus A1 કરી નાખો. 4 પાઈ 4 પાઈ છે એ કોમન નીકળી જશે, રાઈટ? આપણે બ્લેક પેનથી લખીએ. 2S A2 minus A1, A2 minus A1 કરી નાખો. 2S 4 પાઈ બાર આવી ગયું, 4 પાઈ બાર આવી ગયું. દેખજો સાદુરૂપ, કૌંસમાં આર વત્તા ડેલ્ટા આર નો વર્ગ માઇનસ આર વર્ગ, આ કૌંસ પૂરો અને આ આખો કૌંસ પણ પૂરો. સ્ટુડન્ટ, તમે આ પદનું સાદુરૂપ આપવા ટ્રાય કરો. અત્યારે હાલ આપી દીધું સાદુરૂપ. દેખો, આપણે આ પદનું સાદુરૂપ આપીએ. આર પ્લસ ડેલ્ટા આર નો વર્ગ માઇનસ આર નો વર્ગ. તો આ આવશે, આપણે એ વત્તા બી નો હોલ સ્ક્વેરનું સૂત્ર હતું ને, r square plus 2 r delta r મધ્યમ પદ પ્લસ ડેલ્ટા આર નો વર્ગ માઇનસ આર સ્ક્વેર. તો આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જશે ને, તો આ પદ વધવાનું. તો હું અહીંયા લખી નાખું છું આ. અને સ્ટુડન્ટ, હું છે ને આ જે પદ વધે છે એના 4 પાઈ વડે પણ ગુણી નાખું છું. અહીંયા જગ્યાનો અભાવ છે એટલે તમારે એક સ્ટેપ લખવો તો લખી શકો છો. ફરીથી આની જગ્યાએ આપણે આ લખી રહ્યા છીએ અને આના આપણે 4 પાઈ વડે ગુણી પણ રહ્યા છીએ, રાઈટ? તો આ આવશે 2S, અંદર વધ્યું, દેખો, આ ગુણી નાખું હું અહીંયા, તો આવશે 8 pi r delta r, 8 pi r delta r plus આ આવ્યું 4 પાઈ ડેલ્ટા આર નો વર્ગ હવે આપણે આને છે ને 2s વડે ગુણી નાખીએ. 2s વડે આ પદને પણ ગુણી નાખીએ, 2s વડે આ પદને પણ ગુણી નાખીએ, તો આ આવશે 16 પાઈ S, 16 pi S R delta R વત્તા 8 pi S delta આરનો વર્ગ. ફરીથી સ્ટુડન્ટ, આનું સાદુરૂપ જોઈ લો. આપણે અહીંયા આર પ્લસ ડેલ્ટા આર વર્ગ માઇનસ આર વર્ગ છે ને, એની જગ્યાએ આપણે આ સાદુરૂપ આપ્યું ને, પછી એને આપણે 4 પાઈ વડે ગુણી નાખ્યો, તો 8 pi R delta R plus 4 pi delta R square, અને પછી આપણે એને 2s વડે ગુણી નાખ્યો તો આપણને આ પદ મળ્યું. સ્ટુડન્ટ, હવે મહત્વની વાત કે આ જે ડેલ્ટા આર છે એની વાત કરીએ આપણે. આવું આપણે હું છે ને આ સ્ટેપ છે ને અહીંયા લખી રહ્યો છું, કારણ કે જગ્યા નથી એટલે. દેખો કે અહીં ડેલ્ટા આરની કિંમત ખૂબ જ ખૂબ જ સૂક્ષ્મ હોવાથી, ડેલ્ટા આરની કિંમત ખૂબ જ સૂક્ષ્મ હોવાથી, અહીં ડેલ્ટા આરની કિંમત ખૂબ જ સૂક્ષ્મ હોવાથી ડેલ્ટા આર નો સ્ક્વેર કરી દઈએ તો એ બહુ જ વધારે નાનું થશે, એટલે ટેન્ડ્સ ટુ 0 થઈ જશે, બરાબર? અને 0ને આપણે આ સંખ્યા વડે ગુણીએ તો આન્સર શું આવશે? 0 જ આવશે. એટલે મારો કહેવાનો મતલબ એમ કે અહીંયા જે બે પદ છે ને, એમાં આ પદની સરખામણીમાં આ પદ છે ને એ ખૂબ જ નાનું છે, એટલે આપણે આ આખું પદ છે ને એને આપણે અવગણી શકીએ, રાઈટ? તો આપણો છેલ્લું સૂત્ર આનું આવશે W2નું, એ આવશે W2 બરાબર 16 pi S R delta R. આને તમે સમીકરણ નંબર 2 કહી શકો છો, સમીકરણ નંબર 2. કારણ તમે વ્યવસ્થિત લખજો, આ બતાવ્યું એવું અહીંયા કારણ બતાવવું જરૂરી છે. હું અહીંયા લખી નાખું છું ડેલ્ટા આર નો સ્ક્વેર ટેન્ડ્સ ટુ 0, બરાબર? એટલે છેલ્લું પછી ને અહીંયા આપણે અવગણેલું છે. તો સ્ટુડન્ટ, અહીંયા સુધીનો સ્ક્રીનશોટ તમે લઈ લો. તો સ્ટુડન્ટ, આપણે શું કર્યું? પરપોટો જે શરૂઆતમાં આર ત્રિજ્યાવાળો હતો ને, એને ફુલાવીને એની ત્રિજ્યા ડેલ્ટા આર કરી અને એ માટે જે કાર્ય કરવું પડે એને આપણે બે રીતે ગણ્યા, રાઈટ? એક તો કાર્ય બરાબર બળ ગુણાકારમાં સ્થાનાંતરની રીતથી, એને આપણે સમીકરણ નંબર 1 કહી દીધું. અને બીજું સૂત્ર લાયા આપણે, ક્યાંથી લાવ્યા? પૃષ્ઠતાણની વ્યાખ્યા પરથી. હવે છેલ્લું સ્ટેપ રહ્યું છે અને હું અહીંયાથી દૂર કરી રહ્યો છું. સ્ટુડન્ટ, તમારે આ જે સ્ટેપ છે ને એની વારે વારે પ્રેક્ટિસ કરવાની થશે, કંઈ જ નથી. જે ડેલ્ટા એ છે ને એ A2 minus A1થી થોડું સાદુરૂપ આપી દેવાનું છે તમારે, બરોબર? ઓકે, હવે આગળ જઈએ છીએ આપણે.
હવે સમીકરણ 1 અને સમીકરણ 2 સરખાવતા, ચાલો તમે સરખાવી જુઓ તો શું આવી રહ્યું છે રિઝલ્ટ? સમીકરણ 1 અને સમીકરણ 2 સરખાવતા સમીકરણ 1 કેવી રીતે લાવ્યા છીએ? બળ ગુણાકારમાં સ્થાનાંતરની રીતે. સમીકરણ 2 કેવી રીતે લાવ્યા છે? પૃષ્ઠતાણની રીતે. ઓકે, તો સરખાઈ જુઓ તો શું રિઝલ્ટ મળી રહ્યું છે? સરખાઈ જુઓ તો શું રિઝલ્ટ મળી રહ્યું છે સ્ટુડન્ટ? હા, તો આ બંને કાર્યો તો કેવા છે? સરખા છે. તો આનું જમણી બાજુનું પદ લખી નાખીએ, PI minus PO into 4 pi r square delta R બરાબર આનું પદ લખી નાખીએ આપણે 16 pi S R delta R, બરોબર ને? ધેરફોર ત્યાંથી આ 4 પાઈ ઉડી જશે, તો અહીંયા 4 રહેશે, આ ડેલ્ટા આર ઉડી જશે, તો શું વધ્યું? PI minus PO into R square બરાબર 4 SR વધ્યું. ધેરફોર અહીંથી એક આર ઉડી જશે, PI minus PO is equal to 4S, આ આર નીચે જશે, 4S by R. Okay, તો આપણી આ થિયરી પ્રૂવ થઈ ગઈ. સહેલી જ થિયરી છે, ફક્ત ને ફક્ત તમારા સમીકરણ નંબર 2 છે ને એના માટે તમારે પ્રેક્ટિસ કરવી પડશે. સ્ટુડન્ટ, હવે હું તમને છે ને આમાં એક બે વાત એડ કરાવું તમને કે તમને એનસીઈઆરટીમાં જે એસ લખ્યો છે ને, મેં અહીંયા એસ લખ્યો છે, એની જગ્યાએ ત્યાં શું લખ્યું છે? SLA લખ્યો છે. SLA એટલે શું? Liquid air surface. Liquid air surface, પ્રવાહી હવા આંતરપૃષ્ઠ સપાટી, પ્રવાહી હવા સપાટી, રાઈટ? આ લિક્વિડના અણુઓ છે અને જોડે શું છે? એરના અણુઓ. તો આનું જે પૃષ્ઠતાણ એસ છે ને એને આપણે શું બતાવીએ છીએ? SLA વડે. ઓકે, તો અહીંયા એસ લખ્યો છે, એની જગ્યાએ શું લખીશું આપણે? SLA લખીશું. SLA, SLA, S liquid air, liquid air, liquid air, liquid air. અહીંયા પણ આપણે શું લખશું? SLA, SLA અને SLA. Okay, તો હવે તમે એનસીઈઆરટીમાં દેખજો, તમને આવી રીતે થિયરી સાબિત કરેલી બતાવેલી છે.
બીજી એક વાત આપણે અહીંયા નોંધ કરી નાખીએ કે આ થિયરી મેં છે તમને સ્ટુડન્ટ પરપોટા માટે સાબિત કરી આપી છે. કોના માટે સાબિત કરી આપી છે? પરપોટા માટે. આ થિયરી બૂંદ માટે સાબિત કરવાની હોય તો બૂંદ એટલે ડ્રોપ, બૂંદ મતલબ ડ્રોપ. ઓકે, તો તમે સાબિત કરી શકો. પહેલા તો બૂંદ માટે સાબિત કરવાની છે ને તો સૂત્ર બદલી જશે. શું આવશે? PI minus PO is equal to 2S by R આવશે. આપણે દાખલાઓ ગણ્યા છે આને, તમને યાદ હોય તો. કેવી રીતે સાબિત કરશો આને? આપણી થિયરીની સાબિતીમાં કઈ વસ્તુ બદલાશે વિચારો. તો આ થિયરી તમારે બૂંદ માટે સાબિત કરવી હોય ને તો ફક્ત ને ફક્ત આ જે પૃષ્ઠાની આપણે વ્યાખ્યા શીખવાડી ને એની અંદર S બરાબર ઉર્જા ભાગ્યા ડેલ્ટા એ, 2 નહીં આવે. સમજાઈ ગયું? કેમ? કારણ કે બૂંદને તો શું હોય, એક મુક્ત સપાટી હશે ને, એટલે અહીંયા 2 નહીં આવે. યાદ રાખજો, તમારે બૂંદ માટે થિયરી સાબિત કરવી હોય તો બાકીનું બધું જ જે પરપોટા માટે કોન્સેપ્ટ કરાવ્યો એવો જ કોન્સેપ્ટ આવશે. ખાલી અહીંયા 2 નહીં આવે, અહીંયા ખાલી 2 નહીં આવે, તો અહીંયા ખાલી 8 આવશે અને અહીંયા 8 આવશે તો અહીંયાથી 4 કટ થઈ જશે તો અહીંયા 2 આવશે, એ તમારી આ થિયરી સાબિત થઈ જશે. ઓકે, તો આ થિયરી તમે બૂંદ માટે પણ કરી શકો છો.